વસ્તુતો દોષવર્જિતમ. પ્રભુ કેવા છે? દોષવર્જિત, અર્થાત નિર્દુષ્ટ છે પ્રભુ, નિર્દોષ બ્રહ્મ છે. નિર્દોષમ હિ સમમ બ્રહ્મ. બ્રહ્મનું લક્ષણ જ છે કે જે નિર્દોષ હોય, જેમાં દોષ હોય એ બીજાના દોષને દૂર ન કરી શકે. એવા નિર્દોષ બ્રહ્મના યુગલ ચરણારવિંદમાં શરણાગતિ થવી એ જીવનો પરમ ધર્મ છે. શરણની જીવાત્માને આવશ્યકતા ક્યારે પડે છે? ક્યારે આપણે શરણાગતિ લઈએ છીએ? જ્યારે ભય હોય. પિતા ક્રોધિત થાય તો બાળક દોડીને માતાના ખોળામાં જાય. કેમ? પિતાનો ભય છે. ગયો ક્યાં? માતાને પાસે. કેમ? એના દ્વારા મારી રક્ષા થઈ જશે, એના દ્વારા હું રક્ષિત થઈ જઈશ. શરણનો આ ઉદ્દેશ્ય છે. જીવાત્મા જ્યારે પ્રભુથી વિખૂટો પડીને ભૂતલ પર આવ્યો, આ વેદોમાં લખ્યું છે, યથા અગ્નેઃ ક્ષુદ્રા વિસ્ફુલિંગા વ્યુચ્ચરંતી એતદેવાત્માનમ સર્વે લોકા સર્વે દેવાઃ સર્વાણી ભૂતાની વ્યુચ્ચરંતી. ઉપનિષદ આવું કહે છે, વેદોમાં લખ્યું છે. જેમ એક અગ્નિનો સમૂહ હોય અને એ અગ્નિના સમૂહમાંથી અનેક તણખલાઓ નીકળતા હોય, એ રીતના પ્રભુમાંથી અનેક લોકો પ્રકટ થયા છે, અનેક બ્રહ્માંડો પ્રકટ થયા છે, અનેક દેવો પ્રકટ થયા છે, અનેક જીવો પ્રકટ થયા. અને એ જીવો જ્યારે ભૂતલ ઉપર આવ્યા, એ જીવનો સંબંધ જ્યારે આ ભૂતલ ઉપર આવીને અવિદ્યા સાથે થયો, અવિદ્યા સાથે સંબંધ થતા એ જીવોની અંદર ભગવાનનું સચ્ચિદાનંદતા તો હતી, પણ અવિદ્યાના સંબંધથી એ જીવ તિરોહિત આનંદ વાળો થયો. જુઓ, જીવનું સ્વરૂપ શું છે? જીવ કોને કહેવાય? શ્રી મહાપ્રભુજી આપ નિબંધમાં આજ્ઞા કરે છે, જીવો અંશો હિ ના પરહ. જીવ કોણ છે? તો કહ્યું એ પ્રભુનો અનન્ય અંશ છે, એ ભગવાનનો અંશ છે. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદમાં જીવના સ્વરૂપને નિરૂપિત કરતા એટલી અદ્ભુત વાત સમજાવી, બહુ સમજવા જેવી છે, થોડી એકાગ્રતા રાખશો તો સમજાશે. એક પ્રભુનું સ્થૂળ સ્વરૂપ હોય છે, પ્રભુનું એક સ્થૂળ સ્વરૂપ હોય છે, એનાથી અતિરિક્ત એક પ્રભુનું સૂક્ષ્મ સ્વરૂપ પણ હોય છે, જે આકાર આદિ ગુણોવાળું નથી, પણ છે પ્રભુનું સ્વરૂપ. એ સ્વરૂપની સાથે જ્યારે ભગવાન દ્વારા અનેક આત્માઓ પ્રકટ થઈ રહી છે ત્યારે એનો સંબંધ થાય અને એ જ્યારે એક થઈ જાય ત્યારે એને જીવાત્માની સંજ્ઞા શ્રીમદ ભાગવતની અંદર કહેવામાં આવ્યું કે એને જીવાત્મા કહેવાય. અદૃષ્ટા શ્રુત વસ્તુત્વાત સજીવો યત પુનર્ભવ. એ ભગવાનના સૂક્ષ્મ રૂપની સાથે જ્યારે એ જીવાત્માનો સંબંધ થઈ જાય છે, જ્યારે એ સૂક્ષ્મ રૂપનો પ્રવેશ જ્યારે એ જીવાત્માની અંદર થઈ જાય ત્યારે એને જીવ કહેવાય. અને એ જીવ કેવો કે જે અવિદ્યા સાથે સંબંધ લે છે, અવિદ્યા સાથે જેનો સંબંધ થાય છે અને એના કારણે યત પુનર્ભવ, જે અનેક જન્મો લેનારો છે, જે પોતા પોતે અસમર્થ થઈ પોતાના ઉદ્ધારને માટે, પોતાના આત્મકલ્યાણને માટે જ્યારે પોતે સમર્થ નથી અને અનેક જન્મો ભટકી રહ્યો છે, એને જીવ કહેવાય. હવે મારો પ્રશ્ન એ છે, એક અગ્નિનો સમૂહ તમે પ્રગટાવ્યો, બહુ મોટી મોટા રૂપમાં આંચ પ્રકટ થયેલી છે અને એમાં તમે એક કાષ્ઠ લ્યો અથવા તો ઘાસનું એક મોટું એવું પૂરું બનાવો અને એને એમાં અડાડી અને એમાંથી અગ્નિ લો, તો એમાંથી લીધેલી અગ્નિમાં પણ અગ્નિત્વ છે અને તે સમૂહમાં પણ અગ્નિત્વ છે. શું એ બંનેના અગ્નિમાં કાંઈ ફરક ખરો? આ અગ્નિને અડશો તો પણ એ દજાડશે, આ અગ્નિને અડશો તો પણ એ દજાડશે. આ અગ્નિ અનેક સ્થાન પર અગ્નિ પ્રકટ કરી શકે, એમ આ અગ્નિ પણ અનેક સ્થાનમાં અગ્નિ પ્રકટ કરી શકે. જેમ એ અગ્નિ સમૂહમાંથી તમે એક અગ્નિપુંજ નાનકડો લીધો, એક અગ્નિ અંશ તમે નાનકડો લીધો, એમાં પણ એ જ ગુણધર્મ છે. એ જ પ્રકારે ભગવાન રૂપી અગ્નિપુંજમાંથી જેમ તણખલાવો નીકળ્યા, એ પ્રકારે જ્યારે જીવો નીકળ્યા ત્યારે ભગવાન જેમ સચ્ચિદાનંદ રૂપ છે, તો એમાંથી નીકળતા જીવો પણ સચ્ચિદાનંદ રૂપ હતા. એની અંદર પણ સચ્ચિદાનંદતા હતી, પણ અવિદ્યાના સંબંધથી ભગવાનના ષડ ધર્મો, ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન, વૈરાગ્ય, એ ષડ ધર્મો જે ભગવાનમાં છે એ આ જીવમાં પણ હતા જ્યારે એ ભગવાનમાંથી વિખૂટો પડ્યો ત્યારે. પણ અવિદ્યાના સંબંધથી એ છ ધર્મો પણ તિરોહિત થયા. એ તિરોહિત થવાથી ઐશ્વર્ય તિરોધાન થાય તો જીવમાં દીનપણું આવી જાય.
પરાક્રમ વીર્ય ધર્મ જ્યારે ભગવાનનો તિરોહિત થાય ત્યારે જીવને અનેક પ્રકારના દુઃખ સહન કરવા પડે. એ દુઃખ ભાક બને, દુઃખને એને ભોગવવા જ પડે, એવી એવું એનું સ્વરૂપ થઈ જાય. યશ ધર્મનું જ્યારે તિરોધાન થાય ત્યારે જીવમાં સર્વ પ્રકારનું હીનત્વ આવી જાય. શ્રી ધર્મ જ્યારે તિરોહિત થાય ત્યારે જીવને દુઃખની અનુભૂતિ થાય. પેલા દુઃખ પરાક્રમ ધર્મથી દુઃખ પ્રાપ્ત થાય, પણ શ્રી ધર્મ જ્યારે હીન થાય ત્યારે દુઃખની અનુભૂતિ એને પ્રાપ્ત થાય. જ્ઞાન ધર્મ જ્યારે એનો તિરોહિત થાય ત્યારે એને સર્વ કાર્યોમાં પોતાના કર્તાપણાનું ભાન, અહંકાર એની અંદર જાગે, એટલે એની ઓર અધચ્યુતિ, એનો ઓર અધપાત થવા લાગે. અને વૈરાગ્ય ધર્મનો જ્યારે તિરોધાન થાય તો એ થવાથી અન્ય લૌકિક પદાર્થોમાં એની આસક્તિ વધવા લાગે. આ પ્રકારે વધતા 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 જીવ દીન, હીન, અસહાય, અસમર્થ, અશક્ત બની જાય કે જ્યારે સર્વ સાધનો સામે છે છતાં પણ પોતે કોઈ જ પુરુષાર્થ કરીને પણ એ સાધનોને પ્રાપ્ત કરી આત્મકલ્યાણ ન કરી શકે. પોતાના આત્મકલ્યાણ માટે, આત્મોદ્ધાર માટે જે સર્વથા અસમર્થ છે, આવી પરિસ્થિતિ જ્યારે જીવને પ્રાપ્ત થાય ત્યારે શાસ્ત્ર કહે છે કે એ જીવે શરણને ગ્રહણ કરવું જોઈએ. શરણાગતિ શા માટે છે એનો ઉદ્દેશ્ય આ છે, કારણ કે આ પ્રકારે જ્યારે જીવ દીનહીન બની ગયો તો એ સર્વ પ્રકારના ભયથી આવૃત્ત થાય છે, દરેક પ્રકારના ભય એને પકડે છે. અને માની લો કે કદાચ સમર્થ હોય, અતિ સમર્થ હોવાથી દરેક ભયને એને દૂર કરવાનું પણ એનામાં સામર્થ્ય હોય, પણ સૌથી છેલ્લે કાળ ભયને તો એ ટાળી ન જ શકે. કાળ ભયથી તો એ આધીન થઈ જ જાય, કારણ કે એ કાળને આધીન છે, અવિદ્યાથી ગ્રસેલો છે. અને અવિદ્યાથી ગ્રસેલાને માટે એ કાળ એક વ્યાલ સર્પની જેમ એને દેખાતો હોય છે, માટે ભયભીત થઈ જાય. મૃત્યુ નિશ્ચિત છે, શરીર ધારણ કર્યું, જેમ ભગવદ્ ગીતામાં પ્રભુ આજ્ઞા કરે છે ને, જાતસ્ય હિ ધ્રુવોર્મૃત્યુઃ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યેથે ન ત્વં શોચિતુમર્હસી. જાતસ્ય, જેનો જન્મ થયો છે એની મૃત્યુ નિશ્ચિત છે, નિશ્ચિત છે ને નિશ્ચિત છે. જેની મૃત્યુ થયું છે એનો જન્મ પણ પાછો નિશ્ચિત છે, નિશ્ચિત છે, નિશ્ચિત છે. આ સહજ સિદ્ધાંત છે. ચક્રવત આ પરિવર્તન ચાલુ જ રહે છે જન્મ મૃત્યુનું, જ્યાં સુધી ભગવત સંબંધ નથી થતો, જ્યાં સુધી ભગવત આશ્રય પ્રાપ્ત નથી થતો, ત્યાં સુધી જીવ માત્રનું આ ચક્ર ચાલુ રહે છે. અને એ પરિસ્થિતિમાં એ જીવને કાળ ભય હોય છે. કાળ ભયથી જીવ ભાગે છે, સર્વત્ર ભાગે છે. કોઈ મને બચાવો, કોઈ મને આશ્રય આપો, કોઈ મને સ્થાન આપો. હું ઘણીવાર કહું, નદીમાં પૂર આવ્યું હોય અને એ પૂરમાં તણાતા તણખલાને જો પકડી લો અને તણખ એ તણખલાને પકડીને એમ કલ્પના કરો, તૃણને પકડીને, કે આ પૂરમાંથી હું બચી જઈશ. બચી જશો? મૂળ પરના વૈષ્ણવમાં સામર્થ્ય નથી ને, ન બચી શકાય. તમે જેને પકડી રહ્યા છો એ સ્વયં તણાઈ રહ્યું છે, તમારી હારે તણાઈ રહ્યું છે. પણ તણાતા તણાતા એક મોટી શિલા આવે અને એ શિલામાં અથડાઈ જાઓ અને ત્યાં જો તમે ફસાઈ ગયા તો એ વેગમાંથી તમે બચી જશો. એમ એકમાત્ર સકલ ભયથી તમે નિવૃત્ત તમારા સ્વપુરુષાર્થથી થઈ શકો, પણ કાળ ભયથી જો નિવૃત્ત થવું હોય તો એક મોટી શિલા જોઈએ. એક એક એવા એ વેગને જો સહન કરવું હોય તો એક એવી શિલા જોઈએ કે જ્યાં જઈ તમે સ્થિર થઈ જાઓ. એવી શિલા, એવું સ્થાન, એવું શરણ એ એકમાત્ર શ્રી ગોવર્ધનોદ્ધરણના યુગલ પાદારવિંદ છે, એમના ચરણારવિંદ છે. સર્વ સાધનથી શૂન્ય થઈ, નિસ્સાધન થઈ, અકિંચન થઈ અને જ્યારે તમે શરણાગતિ કરો છો ત્યારે શરણસ્થ જીવનું કરાવલંબન, એનો હાથ પકડવો એ પ્રભુનો ધર્મ બની જાય છે, એ પ્રભુનું સ્વકર્તવ્ય બની જાય છે. શ્રી મહાપ્રભુજી સુબોધિનીજીમાં આજ્ઞા કરે છે કે શરણાગત જીવ માટે ભગવાને પોતાનું ભક્તમોચકત્વ પ્રકટ કર્યું છે. એ ભક્તમોચકત્વ જે ભગવાનનું છે એ પ્રભુ પોતે પોતાનો ધર્મ માની રહ્યા છે. બહુ સરસ કોઈએ કહ્યું છે, જો જાકી શરણે વસે તાકી તાકો લાજ, મીન ધાર સન્મુખ વહે બહે જાત ગજરાજ.
જે જેના શરણે છે એ શરણસ્થ જીવની લાજ રાખવી એ ભગવાનનો, જે એનું શરણ છે, જે એનો આશ્રય છે, એ એનો ધર્મ છે. જેમ માછલી, મત્સ્ય, એની શરણાગતિ જલ પ્રત્યે છે, તો જલમાં શરણાગત થઈને જ્યારે રહે છે તો જલનો અતિશય પ્રવાહ આવી રહ્યો છે, ધારા પ્રવાહ આવી રહ્યો છે, અને એ ધારા પ્રવાહમાં પણ આટલું નાનકડું મત્સ્ય, આપણા અંગૂઠા જેટલું એક મત્સ્ય, એ ધારા પ્રવાહમાં એ પ્રવાહની સામે ચાલ્યું જાય છે. એને પ્રવાહ ધકેલી નથી શકતો, અપિતુ એ પ્રવાહને એ છેદીને એના માર્ગ તરફ આગળ જાય છે. પણ એ જ પ્રવાહમાં જો હાથી આવીને ઉભો રહે તો હાથી પણ બહે જાત ગજરાજ, હાથી પણ તણાઈ જાય. જલની, મત્સ્યની શરણાગતિ જલમાં છે. એણે જલની શરણાગતિ રાખી તો મત્સ્ય જલ દ્વારા એ મત્સ્યની લાજ રાખવામાં આવે છે. આ જ પ્રકારે ભક્તિ માર્ગની અંદર પણ જ્યારે તમે પ્રભુના યુગલ પાદારવિંદમાં જ્યારે તમે શરણસ્થ થાવ છો ત્યારે તમારું ઇહલોક સંબંધી અને પરલોક સંબંધી સર્વ પદાર્થોની અંદર સ્વાસ્થ્ય પ્રકટ કરવું એ પ્રભુનું સ્વકર્તવ્ય, પ્રભુનું કાર્ય થઈ જાય છે. આ જ શરણાગતિની વિલક્ષણતા છે. ભગવાન કહે છે ને, મામ હિ પાર્થ વ્યપાશ્રિત્ય યેપી સ્યુઃ પાપયોનયઃ સ્ત્રિયો વૈશ્યાસ્તથા શૂદ્રા તે પિયાંતિમ પરામ ગતિમ. અદ્ભુત વાત બતાવી. જ્યારે સર્વ સાધનો તમે કરો અને એ સર્વ સાધનો કરતા કરતા પણ જ્યારે તમને તમારી સ્વસ્થતા નથી અનુભવાતી તો શું કરવું? અર્જુને પ્રશ્ન કર્યો તો ભગવાન ઉત્તરમાં કહે છે, એક કામ કર અર્જુન, મામ હિ પાર્થ વ્યપાશ્રિત્ય, એકમાત્ર તું મારું જ આશ્રય કર, એકમાત્ર તું મને જ શરણસ્થ થા, મારો આશ્રય ગ્રહણ કરી લે. અર્જુન કહે કેમ? મારા આશ્રયથી તું પરાગતિને પ્રાપ્ત કરી શકીશ. કહ્યું ઉદાહરણ આપો. ભગવાન કહે છે, અરે યેપી સ્યુ પાપયોનયઃ, મહાપાતકી પણ જો મારો આશ્રય કરનારો થઈ જાય છે તો એને તારવાનું મારો ધર્મ છે, એનો ઉદ્ધાર કરવો એ મારો ધર્મ છે. શ્રી મહાપ્રભુજીએ પણ આપણને શરણનો ઉપદેશ આપ્યો છે, શરણાગતિનો બોધ કરાવ્યો છે.
ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. શ્રી મહાપ્રભુ આજ્ઞા કરે છે, એક વૈષ્ણવનો ધર્મ શું છે, વૈષ્ણવનું કર્તવ્ય શું છે? ઇહલોક સંબંધી અથવા તો પરલોક સંબંધી જે કાંઈ પણ પરિસ્થિતિ, જે કાંઈ પણ કાલ હોય, એની એકમાત્ર ગતિ પ્રભુમાં હોવી જોઈએ. ઐહિકે પારલોકે ચ, ઇહલોક હોય કે પરલોક હોય, એક વૈષ્ણવનો ધર્મ છે સર્વથા શરણમ હરિ. સદા સર્વદા સર્વથા એકમાત્ર હરિ, સર્વ દુઃખ હરતા એવા હરિનું શરણ ગ્રહણ કરવું, આ એક વૈષ્ણવનો ધર્મ છે. કઈ કઈ પરિસ્થિતિમાં? દુઃખ હાનો, દુઃખ આવે, હાનિ હોય, તથા પાપે, પાપમાં લિપ્ત થયા હોય, ભયે, ભયમાં લિપ્ત થયા હોય, કામાદ્ય પૂર્ણે, તમારા લૌકિક કામનાઓને પણ જો તમારે પૂર્ણ કરવા હોય, ભક્તદ્રોહે, ભક્ત દ્વારા પણ જો તમારો દ્રોહ થાય, ભક્તિનો અભાવ છે, ભક્ત્ય ભાવે ભક્તિનો અભાવ છે, ત્યારે પણ ભક્ત દ્વારા અતિક્રમણ કરવામાં આવે છે, ત્યારે પણ અશક્ય કાલ હોય કે સુશક્ય કાલ હોય, સર્વથા સદા સર્વદા નિરંતર એક વૈષ્ણવ અહર્નિશ શ્રી કૃષ્ણ શરણ પરાયણ હોવો જોઈએ. આ એક વૈષ્ણવનું સ્વરૂપ છે. ભક્તદ્રોહ, ભક્ત્યભાવ, કામાદ્ય પૂરણ, ભય, પાપ આદિ આ સર્વ પરિસ્થિતિમાં આપણે જીવી રહ્યા છીએ, આપણે એમાં જ જીવી રહ્યા છીએ. ભક્તિ, ભક્તિનો સર્વથા અભાવ છે આપણામાં. ભક્તિનું સ્વરૂપ શું છે? શ્રી મહાપ્રભુજીને અભિપ્રેત ભક્તિ શું છે? કેવલ બે હાથ જોડી લેવા, આંખ બંધ કરી લેવી, ત્રણ વખત શ્રી કૃષ્ણ શરણમમાં બોલી દીધું, બસ થઈ ગઈ ભક્તિ. આ ભક્તિ નથી. એમાં ખાસ કરીને ધૂપ દેવા કરી લેવા, આ પણ ભક્તિ નથી. શ્રી મહાપ્રભુજીને જે અભિપ્રેત ભક્તિ છે એ ભક્તિનું સ્વરૂપ આપે અદ્ભુત નારદ પંચરાત્રોક્ત જે ભક્તિનું સ્વરૂપ છે એ શ્રી વલ્લભ આપણને બતાવે છે. કોનામાં આપણે ભજનથી પરાયણ થઈ રહ્યા છીએ, સૌથી પહેલા એનું મહાત્મ્ય જ્ઞાન હોવું જોઈએ. એમાં આપણું અનન્ય મહાત્મ્ય જ્ઞાન હોવું જોઈએ. હું કોને શરણસ્થ છું, કોને ભજી રહ્યો છું, એ કોણ છે? પ્રભુને ઐશ્વર્યથી અને પ્રભુને માધુર્યથી ઉભય પ્રકારે જ્યારે તમે જાણો, જાણ્યા પછી તમારા અંતઃકરણમાં સુદૃઢ સર્વથી અધિક એક એવો સ્નેહ પ્રકટ થવો જોઈએ અને એ સ્નેહનું નામ ભક્તિ છે.
જ્યારે એ સ્નેહ લોકગામી ન હોવો જોઈએ, એ સ્નેહ સંસારગામી ન હોવો જોઈએ, એકમાત્ર ભગવદ એક પરત્વ થઈ ભગવત પરાયણ જે એવો સ્નેહ છે એ સ્નેહ ભક્તિના રૂપમાં પરિવર્તિત થાય છે. અને એ ભક્તિ પણ ત્યાં સુધી અધૂરી છે જ્યાં સુધી એ કૃષ્ણ સેવામાં પરિણત નથી થતી. અનન્ય પ્રેમાત્મિકા ભક્તિ દ્વારા જ્યારે કૃષ્ણ ભજન, કૃષ્ણ સેવા થાય, એ સેવાની જે વિલક્ષણ પરંપરા છે એને શ્રીમદ આચાર્ય ચરણ ભક્તિના રૂપમાં સ્વીકારી રહ્યા છે, એને આપ ભક્તિનું સ્વરૂપ પ્રદાન કરી રહ્યા છે. કારણ કે માર્ગનો મૂળ આધાર જ કૃષ્ણ સેવા છે. ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. ઇહલોક હોય કે પરલોક હોય, જીવનું કર્તવ્ય છે એ સદા સર્વદા સર્વથા શ્રી હરિ એવા સર્વ દુઃખ હરતા શ્રી હરિ એમનું શરણ ગ્રહણ કરે. આ એક જીવનો ધર્મ છે.